જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે eeco ગાડી જોઈ રહ્યા છો. આ eeco ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમે આવે એ તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ eeco ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ વિશે તમને વાત કરું તો બે હજારને સત્તરના મોડલની આ eeco car છે. ટુ ઓનર કાર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ eeco ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ eeco ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીની એન્ટ્રી બુકમાં પણ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ eeco car વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ હશો, કંપની કલર છે, ટાયર પણ સારા, ફૂલ જવાબદારી, એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ eeco ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે પચીસનું પાર્સિંગ છે. આ eeco ગાડીની કિંમત ત્રણ લાખને પંચાવન હજાર છે. આ કિંમત ફિક્સ નથી, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ઇકોવાળા ભાઈ જણાવે છે. જયસુખભાઈને આ eeco વેચવાનો છે. જયસુખભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર ચોવીસ બોતેર આ જયસુખભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ eeco ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ eeco ગાડી તમને ભૂખલી સાથલી ગામે જોવા મળશે. તાલુકો કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી તમને આ ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ગાડી વિશેની બધી જ વિગત ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને ગાડીવાળા ભાઈને તમે ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો.